મિત્રો, આપણે આ દ્વારકામાં એક સ્વામિનારાયણના મંદિર બાજુ આવી ગયા હતા અને આપણે દર્શન કરવા નથી જતા કે આપણે દર્શન કરેલા એટલે બીજા બધા ગયા છે દર્શન કરવા. મિત્રો, આપણે દ્વારકા બસ સ્ટેશન આવી ગયા છે, જોઈ લો. હવે આપણે જવાના છે બેટ દ્વારકા, શિવરાજપુર બીચ ને અહીંયા બધે. આ બધા શું કરે? જો બસ સ્ટેશનમાં જવાનું થાય છે તો ડાયરેક્ટ બેટ દ્વારકા જવા થાય છે, તો શિવરાજપુર બીચ ને અહીંયા નહીં આવે. અને રિક્ષા બાંધશું તો એ બધું આવશે. અને આ જો દ્વારકાનું બસ સ્ટેશન છે આખે આખું. તો મળીએ તમને આગળ આપણે. તો મિત્રો, આપણે ફાઇનલી શિવરાજપુર બીચ જઈએ અને દર્શન જો શિવરાજપુર બીચે ફૂલ મોજ કરશું. તો મિત્રો, આપણે આવતા રહ્યા છે રૂકમણી મંદિરે અને આ શનિ ને બધા હારે હારે હાલો જાય ને આ વેચે ગુલ્ફી, મટકા ગુલ્ફી વેચે ને શનિ? દસ દસ રૂપિયા ખાલી, દસ દસ. અને આ મંદિર તો આપણે જાવી મંદિર અંદર, પેલા શનિ ગુલ્ફી પૂરી કરી નાખે ને પછી જાવી. તો હાલો ડાયરેક્ટ રૂકમણી મંદિરે જઈને તમને અહીંયા દેખાડ. મિત્રો, આપણે રૂકમણી મંદિર અંદર જતા એવું લાગે કે બહારથી દર્શન કરી લેવા જોઈએ, કારણ કે અંદર પબ્લિક જ એટલું છે કે મેર નહીં આવે. તો આપણે એવું લાગે તો બહારથી ના દર્શન કરી લેવી. બાકી જોઈ જો બધા હારે હારે આવે તો જાવી દર્શન કરવા. મિત્રો, આપણે રૂકમણી મંદિર અંદર ન ગયા, ટ્રાફિક બહુ હતો. અને જો આ શેરડીના રહ અને આપણે તો બે ગ્લાસ બનાવી નાખ્યા મારા ના હાથ અને આ જો પીએ. તો આપણે ડાયરેક્ટ જઈએ હવે આગળ. ફાઇનલી મિત્રો, આપણે રિક્ષા હેઠા ઉતરી ગયા છીએ અને આવતા રહીએ શિવરાજપુર બીચ. તો હાલો મિત્રો, આપણે શિવરાજપુર બીચ બાજુ હાલા જઈએ. મિત્રો, શિવરાજપુર બીચ આવી ગયા છીએ અને ટ્રાફિક એટલું છે એટલે આપણે બીજા રસ્તેથી જ આવી છીએ. અને જોઈ શકો આપણી ભેગું ભૂરો ની છે અને આ ત્રણે ત્રણે એમ પાછી હાલ્યા છે. વાડીઓ હોરા પણ એમને ખબર નથી કે આમને વાડીઓ ઠેકવી જ પડશે. અને શિવરાજપુર બીજે જોઈએ, જો રાઈડ ચાલુ હોય તો જઈશું. ગીચામાં કઈ પડ્યા નથી પણ જોઈ વ્યાજ આવ્યા. શિવરાજપુર બીચ પહોંચી ગયા છીએ અને આ અહીંયા તો પાટિયા લગાડી નાખ્યા. આપણે બે વખત આવ્યા હતા ત્યારે પાટિયા બાટિયા કઈ હતું નહીં. તો મિત્રો, આગળ જો રાઇડિંગ નું ને એવું બધું હોય અને ઓન પાંચ બે બે ભાઈઓ હારે હારે હાલ્યા જવી.
બરાબર છે.
અને આ હા સાચી મોજ જ મિત્રો અહીંયા છે શિવરાજપુર બીચમાં.
ઓ.
અને સામે થાર હલવાઈ ગઈ છે ઠેઠ આ ગેમમાં આખી. જોવો મિત્રો, તો કે તમને દેખાતી નહીં હોય.
બરાબર.
અને એન્જોય ટાઈમ છે બધો. આપણો બધા માં ફેમિલી ની આવતા રહ્યા દર્શન ભાણોની ઉભા અહીંયા. અને ઉડતા પાછા બંધ લાગે, આપણું નસીબ સારું નથી. અને જો અહીંયા બધે લહેર આવે અને બધા જો એન્જોય કરે. આપણે શિવરાજપુર બીચ આવતા રહ્યા હતા ને આપણને લાગી ગઈ છે ભૂખ, કારણ કે આપણે કાલ રાતનું કઈ ન ખાધું. તો આપણે હવે જમવા જ આવી. જયેશભાઈ આપણાને લેવા આવ્યા હતા ખાવા જવા હાટું, તો આપણે જવી ખાવા અને પછી અહીંયા જોઈ એન્જોય બિન્જોય કરી કે નહીં. મિત્રો, આપણે મેગી ની બધું ઓર્ડર કરી નાખ્યું છે અને પૂથો જો આપણી પડખે બે વાળા. અને આજ તો મારું બિલ દેવાનો છે પૂથો, કારણ કે આપણે પૈસા હવે ખૂટી રહ્યા છે એટલે પૂથો હવે આપણું બિલ દે છે. અને આ અહીંયા બેઠો છે કોણ? યો.
તો મિત્રો આપણે આગળ મળીએ છીએ. તો મિત્રો આપણે ખાઈ બાઈ આવતા રહ્યા છીએ અને આપણે કુલદીપે ઉઠી ગયો છે, તો એને આપણે પૂઠાએ તેલ લીધો છે. અને આ જો ઘોડા ને એવું બધું છે તો જોઈએ હવે બેવી એક નહીં. અને અહીંયા ફોટોશૂટ ને એવું બધું કરી અને જો પબ્લિસિટી જેમ હાઈન થતી જાય એમ વધતી જાય. અને હુડકાની તો બે વખત આવે, બે બે વખત હુડકાની તો બને છે. કુલદીપ તાર કઈ બોલવું છે બ્લોગમાં? એ કુલદીપ, એ કુલદીપ. તો મિત્રો આપણે બના રહીજો આગળ અને હવે જવાના અહીં નાગેશ્વર. દરિયા બાજુ જુઓ તમે, લહેરે બહુ જાજી આવવા માંડી ને આયા કરે છે આઈલો ને બધા ફોટોશૂટ અને પાથ બનાવી રહ્યો હોય એનો ત્રણસો પાંત્રીસ નો માવો. અને આગળ હુડકાની તો બધું બને, પણ તોય તમને દેખાડી દઉં. જો આ રહ્યા હુડકા અને એક થાર સામે હાલવા ગઈ છે બધા કાઢે. મિત્રો હું છું તમને ઝૂમ કરીને દેખાડું જે આ રહી થાર હલવા ગઈ છે અહીંયા રહી. અમે તો બધે બધા કાઢે. અને હવે આપણે જવાના અહીં ઘોડામાં રાઈડ લેવા, તો જોઈ ઘોડામાં રાઈડ લેવી છે કે નહીં. તો મિત્રો આપણે શિવરાજપુર થી હવે નીકળવી છે અને હવે જઈશું નાગેશ્વર. અને જો આપણે આ શિવરાજપુર ને કહી દઈએ બાય બાય ટાટા.
ભણા
અને જો આ બે ખાકો બદરી જો આવે હારે, તો હવે આપણે ડાયરેક્ટ જઈશ નાગેશ્વર.
ક્યાં ગામ જવાનું?
મિત્રો આપણે નાગેશ્વર જવા નીકળી ગયા છીએ. હું સની બે રિક્ષા બધું લટકાણા છે.
હા, હમણાં લટકાય છે, બીજો કઈ ધંધો નથી.
હા, કારણ કે અમાર બેની જગ્યા ના એટલે હું લટકાણે આવી. અંદર જો તમે જગ્યા નથી મિત્રો. તો મિત્રો આપણે જતા હતા નાગેશ્વર બાજુ અને ટ્રાફિક એટલું બધું છે કે રિક્ષામાં ઊભી રાખવી પડી. આગળ ટ્રાફિક જ એટલું થઈ ગયું છે. તો આ ટ્રાફિક ક્લિયર થાય પછી આપણે જઈએ. અને આપણે જો રિક્ષા હારે હારે હરવે હરવે હાલી. તો જો મિત્રો ટ્રાફિક કેટલું બધું થઈ ગયું છે. તો હવે નાગેશ્વર જઈને બ્લોગ ચાલુ કરીશ, વચમાં જઈ ચાલુ નહીં કરું. તો મળીએ આપણે નાગેશ્વર. મિત્રો આપણે આવતા જઈએ નાગેશ્વર પહોંચી જાય. તો જો નાગેશ્વર આજે આ પાંચ ટીંગાણો હે, આ બસ હું કે શનિ ટીંગાણો.
ઠાકોર ઠાકોર
હા, ઠાકોર શનિ ઠાકોર ટીંગાણો ના.
નથી બાપાને, નકર અમને કઈ બીજાઓનો શોખ તો તડકાના હેરાન થઈ ગયા છીએ. હવે ભોળાને ભોળાનાથના મંદિરે નાગેશ્વર જવાનું છે એટલે હાલીને જ આવી, બાકી આ તડકો છે એટલે રિક્ષામાં ટીંગાઈને જવું પડે.
અને અને આ બધા જો અંદર બકરા ગળીને હોઈ ગયા હે. અને હવે તમને નાગેશ્વર પહોંચીને તો વીડિયો બ્લોગ કન્ટિન્યુ કરી.
ઓલો કરતો. હા, બ્લોક ચાલુ કરજો.
હા, ફાઇનલી મિત્રો આપણે નાગેશ્વર પહોંચી ગયા છીએ અને આપણી સામે આપણા પ્રભુ એટલે કે શિવજી છે. તો તમે જોવો આપણે શિવજીની મૂર્તિ તમે. અને આપણે ફાઇનલી નાગેશ્વર પહોંચી ગયા છીએ. તો જોઈ લો શિવજીના દર્શન કરી લો અને હજી તમને પાસે જઈને દર્શન કરવાના અને આપણે ફોટોશૂટ કરવાના છે. તો તમે શિવજીના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે ફાઇનલી હવે આવી નાગેશ્વર મૂર્તિ પાસે, એટલે કે શંકર ભગવાનની મૂર્તિ પાસે. પોતાનો એનો બૂટ હાનતા હતા, હવે બૂટ ની હાન નાખ્યું હોય ને હવે આપણે ડાયરેક્ટ જઈએ મૂર્તિ પાસે. તો તમે મૂર્તિના એના દર્શન કરી લીજો અને આપણે ફોટોશૂટ નહીં કરવાના, પબ્લિસિટી બહુ છે.
આ બહારથી ને જોતા એટલી લાગે પબ્લિસિટી બહુ. આપણે થોડા ફોટોશૂટ ને એવું બધું કરશું. ડાયરેક્ટ આપણે મળવી અંદર. પબ્લિક પબ્લિક જો પૂછા મિત્રો, તમે પબ્લિક ચેક કરો કેટલું બધું. મિત્રો, આપણે ફાઇનલી નાગેશ્વર મૂર્તિ પાસે પહોંચી ગયા છીએ અને આ થોડીક લપ થઈ ગઈ હતી બૈરા બૈરા વચ્ચે, તો આપણે મૂર્તિ પાસે પહોંચી ગયા, ફોટો બોટો શૂટ કરી. તો તમે આ મૂર્તિના દર્શન કરી લો મિત્રો, આપણે મૂર્તિના તમે દર્શન કરી લો. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નાગેશ્વરથી અને હવે જઈએ ગોમતી તલાવ. તો હવે જાવી ડાયરેક્ટ અહીંયા અને પછી ડાયરેક્ટ જવાના એ બેટ દ્વારકા, પછી ઘરે જાવી આપણે ડાયરેક્ટ ગોમતી ઘાટ, એટલે ગોમતી તલાવ. મિત્રો, આપણે ગોપી તલાવ પહોંચી ગયા છીએ. તો હું પૂથો અને પાર્થ ને બધા જાવી ગોપી તળાવ અને જોઈ આપણે ફર્સ્ટ વાર ગોપી તળાવ આવ્યા છીએ. અને માવો માવો જો પૂથો માવો ખાતો નથી તો એ ખાલી ભાઈબંધ હાટુ માવો કાઢે. મિત્રો, આપણે ગોપી તળાવ બાજુ જતા હતા ને જો ગોપી તળાવ બાજુની માર્કેટ છે. અને અને આ પૂથો ને પાંચ બે વાંયથી મારે, તમે આવો છો બ્લોગમાં. પૃથ્વીરાજ ચૌહાણ કે છે, ચૌહાણ જેવું મોઢું નથી લાગતું. અને મિત્રો, આ બધું જો, અને આપણે એક માળા લેવાની છે, પાથ આપણને માળા ગિફ્ટ કરવાનો હોય તો જોઈ માળા લઈ દે કે નહીં. અને આપણે માળા લેવાની, પાથ મને ગિફ્ટ કરવાનો હોય માળા. મિત્રો, આ રહ્યું ગોપી તળાવ નું ઓલું આવી ગયું. આપણે જઈએ અંદર અને જોઈ કેવું ગોપી તળાવ છે. તો મારી ભેગું પાથ હારે હારે આવે છે કે કારણ કે મારી સેફટી કે આપણે ફોલોવર બહુ વધારે છે એટલે આપણાને કોઈ ફેરી ન લે, એટલે પાથ મારી હારે ને હારે હોય છે.
હા.
અને જોઈ ગોપી તળાવ કેવું, આપણે ફર્સ્ટ વાર આયા. હા, ત્રણ વખત તો આવી ગયા છીએ પણ ગોપી તળાવ નતું જોયું. હવે ગોપી તળાવ જોવા જઈએ. તો મિત્રો, તમે મારી હારે જોવાનું ભૂલતા નહીં. તો બન્યા રહો મારા ફૂલ બ્લોગમાં. અને બેટ દ્વારકા જઈને આ બ્લોગ ને એન્ડ કરવાનો બહુ મોટો બ્લોગ થઈ ગયો છે, એટલે તો તમે આવો ગોપી તળાવ સુધી. આપણે ગોપી તળાવ બાજુ જવાનો રસ્તો છે, તો જોઈ કેવું ગોપી તળાવ છે. બાકી હવે મૂકી દઈશું સોંગ મિત્રો. હા, માર્કેટ હોતા ને
હા, શું વસ્તુ હે? મિટ્ટી.
मिट्टी, मुल्तानी मिट्टी गाइस, इसको बोलते हैं मुल्तानी मिट्टी।
એટલે આ તો ભણા અંદર ભણો ઓલું.
ફાઇનલી મિત્રો આપણે ગોપી તળાવ પહોંચી ગયા છીએ અને આ જેવી ગોપી તળાવ એવું છે. આમાં ગોપી કે કૃષ્ણ કઈ દેખાતા નથી તળાવમાં. જોવો તો માયક ચાલુ છે ને, આ માયક તો ચાલુ હલો વાંધો નહીં. મિત્રો આપણે ગોપી તળાવમાં પહોંચી ગયા. આ રહ્યું ગોપી તળાવ ગાઈસ. તો મિત્રો તમે જોઈ લો અને હું પણ જોઉં ફર્સ્ટ વાર. અને આપણે હાથ પગ બાથ પગ જોઈએ આ ગોપી તળાવમાં. તો મિત્રો આપણે ગોપી તળાવમાં હાથ પગ ને ધોઈ નાખ્યા હે. તો આ પૂરેપૂરું ગોપી તળાવ જોઈ લો તમે. ભાઈ હાલો હવે હટે ગઈ, આવો આવો હાલો. મિત્રો આપણા મંદિર અંદર આવતા રહ્યા છે ગોપી તળાવના દર્શન કરી લો કૃષ્ણ ભગવાનના. હાલો તો હાલો આપણે દર્શન ની તો કરી લીધા હે. હવે એમ મિત્રો આપણું ફરજ બને દર્શન કરવું. અને આ મિત્ર આપણો છે આ. તો મિત્રો હવે આપણે આગળ જેમ બ્લોગ કરી સ્ટાર્ટ. તો મિત્રો આપણે અહીંયા આયા હતા ગોપી તલાવ બાજુ અને અહીંયા લખ્યું છે રામ નામનો તરતો પથ્થર. તો મિત્રો આપણે પથ્થર જોતા આવી કેવો પથ્થર છે. મિત્રો આ પથ્થર છે વજન વાળો છે મિત્રો. મૂકતો ભાણા મૂકતો મિત્રો, વજન વાળો છે આમ તરે છે. તો આ ઉભા રહો, આપણે આમ કઈ ચેક કરી લઈએ હરખી રીતના. આ પકડો. તો મિત્રો આ રહ્યો રા- પકડો રામ નામનો પથરો તરે છે. તો મિત્રો આમાં એક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરી નાખો. તો મિત્રો હવે આવતા રહીએ અહીંયા રાધે કૃષ્ણ ભાઈ. હવે તો આપણે જઈ બાર જોયો પથ્થર કેવો હતો તો હાથે પલ્લી ગયા અને હવે મળીએ આપણે. મિત્રો આપણે બધાએ પહેરી લીધી માળા. જો આ પાથે પહેરી દેખાડે, આ પાથે પહેરી લીધી, મેં લઈ લીધી. પૂતા દેખાડતો તારી માળા. આ ભાઈ પહેરી લીધી અને પૂતાની માળા આ રહી. બધાએ માળા લઈ લીધી કારણ કે અમે નારદ મુનિના દીકરા એટલે બધાએ બધાએ માળા લઈ લીધી અને હવે જઈએ આપણે આગળ. તમે જો આગળ જૂના જમાના સ્ટીમર પડ્યા છે અને આ જો ગાવું હોય.
તો સો હેલો ગાઈસ, તો અત્યારે આપણે બધા પહોંચી રહ્યા છીએ બેટ દ્વારકા. તમે જોઈ રહ્યા છો અહીંનો વ્યૂ અલગ જ વ્યૂ છે, બધી એક જ સ્ટીમર પડી છે અને અહીંનો નજારો પણ કાંઈક અલગ જ છે, યુનિક છે, મજા આવે એવું છે. તો તમે પણ એકવાર બેટ દ્વારકા આવો અને ટ્રાય કરો, બહુ મજા આવે એવું છે.
હા, હું જાઉં બેટ દ્વારકા. બેટ દ્વારકા બહુ ભરતી થઈ ગઈ છે, એટલે અમે નક્કી કર્યું છે કે હવે બેટ દ્વારકા જવાનું કેન્સલ રાખી, ડાયરેક્ટ જાવી ખાનામાં મચ્છીવાળાને આંટો મારવા.
તો હવે અમે બેટ દ્વારકા જઈશું, તમને એનો પણ વ્યૂ બતાવશું. તો તમે અમારી સાથે વ્લોગમાં જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો મિત્રો જો આપણા સર્કલમાં કૃષ્ણ ભગવાનની પીછી ને એવું આવ્યું હોય અને આગળ આપણો જો ઓલો પુલ આવી ગયો હોય નવો, તો આપણે એની ઉપર જ જવાના છીએ અને તમને દેખાડીએ પુલ. તો ફાઇનલી મિત્રો આપણે નવા પુલ ઉપર ફર્સ્ટ વાર એન્ટર થઈ રહ્યા છીએ. તો જોવો તમે ફર્સ્ટ વાર એન્ટર.
તો તમે પણ એકવાર જોવા પધારો.
અને મિત્રો જ્યારે પણ આવો દ્વારકા ત્યારે એને એક વાર તો અહીંયા જરૂર આવજો, મારા કલેજાઓ.
એ મારા કલેજા થોડા મોકલાવો. એ મારા કલેજા, તારે એમ એમ બોલીને મોકલવું.
મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા પુલ પાસે. જોવા આમ ઓનલાઈન એનું કામકાજ કેવું કર્યું છે અને બુરખા ને બુરખા બધું જોઈ લો.
અને આપણે ફોટા પાડવા આવ્યો.
તો તમે જો આપણે આવતા રહ્યા એ પુલ પાસે.
કેવડો છે આ લાંબો લાંબો ત્રણ કિલોમીટર નો.
ઓખાનો દરિયો આ.
કયું પુલ? અરે હું તો આ ખાપાની વાત કરું.
તો મિત્રો હવે મળીએ આપણે આગળ.
જો તો ખરા કેવડું બે આવા અમે. એ તો વાત છે. કેટલા છે? બે જ છે, તો પૂરું થઈ ગયું લ્યો.
મિત્રો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે. ઘરથી તમે જો આગળ ટ્રાફિક કેટલું બધું છે, તો આપણે દર્શન થાય છે કે નહીં થાય એ ચેક કરી લેવી. અને જો આગળ ટ્રાફિક કેટલું બધું છે. અને આ હુડકા છે જે અત્યારે બંધ છે બધા બધા હુડકા, કારણ કે પુલ બની ગયો એટલે બધાનો ધંધો ભાંગી ગયો એટલે. બાકી આ જોવો પુલ ને એવું બધું. હવે મળી ડાયરેક્ટ આપણે આગળ. તો આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને તમે ટ્રાફિક જોવો કેટલું બધું ટ્રાફિક છે. તમને અહીંયા ઉપર કેટલું બધું ટ્રાફિક છે ઠેઠો ઠેઠ સુધી. તો મિત્રો આ બ્લોગ ના કરું છું and like follow and subscribe. બાઈટું બધું કરી નાખ્યું છે પુલ ઉપર. તો હવે આ બ્લોગ ના કરું છું and like follow and subscribe. મિત્રો તમે જો આપણે આવતા રહીએ.
બીચ થઈ ગઈ છે, તમે આનું દ્રશ્ય જોવો બીચનું. તો બીચના દર્શન કરી લો જલ્દીથી. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ.